નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણિયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવાના છે કે મગફળીના પાકમાં નિંદામણ નાશક આપણે કઈ દવાનો ઉપયોગ કરવો, તો તેના વિશેની આપણે કે નિંદામણ નાશક દવા છાંટતી વખતે શું શું કાળજી રાખવી અને કઈ કઈ આપણે દવાનો છંટકાવ કરી શકીએ, તો તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં આપવાના છે. તો વિડીયોને અંત સુધી તમે જોડાઈ રહેજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી તમારા સુધી પહોંચી રહે. અને હજુ ખાસ કે જે ખેડૂત મિત્રો આપણી કૃષિ ગીતા ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી, એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ કાળા કલરનું બટન છે, તેના ઉપર ક્લિક કરી દો, જેથી કરીને આપણે કોઈ પણ ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય કે માહિતી આપતા હોય તો એ તમારા સુધી પહોંચી રહે. તો હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે મગફળીમાં કઈ નિંદામણનાશક દવાનો ઉપયોગ કરવો, તો તેની પહેલાં ખાસ કરીને જાણવું એ જરૂરી છે કે શું શું કાળજી રાખવી. તેનું કારણ છે કે ઘણા ખેડૂત મિત્રો આપણે મગફળીમાં નિંદામણનાશક દવાનો ઉપયોગ કરતા હોય ને ઘણીવાર એવું થતું હોય કે એમાં આપણે રિઝલ્ટ પૂરતું ના મળે, તો તેના ઘણા બધા કારણો હોય. તો આપણે શું શું વસ્તુની કાળજી રાખી તો રિઝલ્ટ કટ ન થાય કે રિઝલ્ટમાં ટૂંકમાં પૂરેપૂરું આપણે રિઝલ્ટ મળે, તો તેના વિશેની આપણે કાળજી શું રાખવી તેના વિશેની વાત કરીએ. તો કે સૌ પ્રથમ તો પહેલો મુદ્દો કે જ્યારે આપણે મગફળી માટે કે કોઈ પણ નિંદામણનાશક દવાનો આપણે ખરીદી કરતા હોય ત્યારે કોઈ પણ એગ્રો સેન્ટરે આપણે જાય તો એ જે નિંદામણનાશક દવા છે તો એની એક્સપાયરી ડેટ વહી નથી ગઈ, તો એ ખાસ કરીને આપણે કાળજી રાખવી જોઈએ. હવે બીજા પોઈન્ટની વાત કરીએ તો કે ડોઝ, આ બહુ મહત્વનું છે, કારણ કે ઘણીવાર શું થતું હોય કે કોઈ પણ આપણે ફૂગનાશક દવા છે, જંતુનાશક દવા આપણે ખેડૂતો વાપરતા હોય ત્યારે ઘણીવાર એને કંપનીની ભલામણ કરતા ઓછા ડોઝમાં અથવા વધારે ડોઝમાં આપણે છંટકાવ કરતા હોય, તો જંતુનાશક અથવા ફૂગનાશક કરીએ તો એટલી બધી સાઈડ ઇફેક્ટ પાક ઉપર નથી પડતી. પરંતુ જ્યારે આપણે નિંદામણનાશક દવાનો ઉપયોગ કરતા હોય ત્યારે ખાસ કરીને ડોઝ બહુ મહત્વનો છે, કારણ કે જો ઓછા પ્રમાણમાં આપણે ડોઝ મારશું તો એ નિંદામણ પૂરેપૂરું બરશે નહીં, ને જો વધારે પ્રમાણમાં આપણે ડોઝ મારશું તો તેના કારણે આપણે જે કોઈ પણ પાક આપણે વાવેતર કરેલો છે, મગફળી, કપાસ હોય, કોઈ પણ હોય, તો એમાં સાઈડ ઇફેક્ટ થાય. તો એટલે ખાસ કરીને જ્યારે આપણે નિંદામણનાશક દવાનો ઉપયોગ કરતા હોય ત્યારે ડોઝનું ખાસ ધ્યાન રાખવું કે કંપનીની ભલામણ મુજબ જ દવાનો ઉપયોગ કરવો. હવે ત્રીજા પોઈન્ટની વાત કરીએ તો કે સમય. તો સમયમાં વાત કરીએ તો કે એમાં શું થાય કે ઘણીવાર 20થી 25 દિવસનો સમયગાળો થઈ ગયો હોય ને આપણે અત્યારે ખળની દવા આપણે મારી શકતા હોય, પરંતુ એમાં ઘણીવાર એવું પણ બનતું હોય કે આપણી જે મગફળી છે થોડી નબળી હોય, તો નબળી મગફળીમાં જો આપણે 20થી 25 દિવસના સમયગાળામાં જો દવાનો છંટકાવ કરીએ તો જે આપણી મગફળી નબળી છે તો એ સાવ રોકાઈ જાય અને વધ ના કરી શકે. તેના કારણે આપણે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે કયા સમયે દવા મારવી. તો તેના વિશેની આપણે જ્યારે તમે દવા લેવા જાઓ ત્યારે કોઈ પણ જે એગ્રોવાળા એગ્રો સેન્ટરે હોય તો તેના જોડે તમારે વ્યવસ્થિત વાત કરવાની કે આ રીતની મગફળી છે તો એમાં દવા મરાઈ કે નહીં.
તો એ એક સમયનું ધ્યાન રાખવાનું. હવે એના પછીનો બહુ મહત્વનો પોઈન્ટ તો કે ભેજ. તો ભેજ બહુ મહત્વનું છે, કારણ કે કોઈ પણ પાકમાં તમે નિંદામણ નાશકની દવાનો ઉપયોગ કરો તો ભેજ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જ્યારે જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે તમે જો કોઈ પણ નિંદામણ નાશકનો ઉપયોગ કરશો તો જ તમને પરિણામ મળશે, અધરવાઇઝ નહીં મળે. તો જ્યારે આપણી જમીનમાં ભેજ હોય ત્યારે જ ઉપયોગ કરવો, બાકી આપણે જે 100% રિઝલ્ટ મળવું જોઈએ એ મળશે નહીં. એટલે ભેજ ખાસ હોવો જમીનમાં જરૂરી છે. તેના પછીની વાત કરીએ તો કે પવન. ઘણીવાર એવું થાય કે આપણે નિંદામણ નાશક દવાનો ઉપયોગ ટૂંકમાં છંટકાવ કરતી વખતે વધારે ખેતરમાં આપણે માનો કે પવન હોય તો ખેતરમાં આપણે વ્યવસ્થિત રીતે આપણે છંટકાવ ના કરી શકીએ, કારણ કે પવનના લીધે જે સ્પ્રે છે એ આ પ્રોપર જે નિંદામણ ઉપર પડવો જોઈએ એ પડે નહીં, તો તેના કારણે આપણે પૂરતું રિઝલ્ટ મળે નહીં. તો તેવા સમયે આપણે વહેલી સવારે અથવા સાંજના સમયે આપણે પ્રિફર કરવો કે આપણે જ્યારે ઓછો પવન હોય તો ત્યારે આપણે વ્યવસ્થિત રીતે છંટકાવ કરી શકીએ, અથવા નોઝલ નીચે રાખીને આપણે છંટકાવ કરી શકીએ. ટૂંકમાં એ રીતે આપણે પવનની ખાસ કાળજી રાખવી પડે. હવે એના પછી આપણે આગળ ભેજ બહુ મહત્વનો છે, એ રીતે પાણી. તો પાણી બહુ મહત્વનું છે, કારણ કે જો ડોળું પાણી હશે અથવા છારવાળું પાણી હશે તો એમાં આપણે નિંદામણનાશક દવા છે એ ભેળવીને જો છંટકાવ કરશી ને તો એમાં કોઈ પણ રિઝલ્ટ મળશે નહીં. એટલે પાણી છે એ બધી દવામાં લાગુ પડે, કે કોઈ ફૂગનાશક છે, જંતુનાશક છે, પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર છે, નિંદામણનાશક છે, કોઈ પણ દવાનો ઉપયોગ કરો ત્યારે પાણી છે એ હંમેશાના માટે ચોખ્ખું લેવું, કારણ કે પાણી ચોખ્ખું હશે તો એમાં સારામાં સારું પરિણામ મળશે. એટલે પાણી એક આપણે ચોખ્ખું લેવાનું. હવે બીજી વાત કરીએ તો કે સ્પીડ. તો ખાસ કરીને કે આપણે જ્યારે વીઘે 3થી 4 પંપ મિનિમમ આપણે નિંદામણનાશક આપણે દવાનો ઉપયોગ કરી ત્યારે છંટકાવ કરવા પડતા હોય, તો એ વખતે આપણે 3થી 4 પંપનું જે પણ દ્રાવણ હોય એ બધી જગ્યાએ વ્યવસ્થિત પ્રમાણમાં પડે તો એ રીતે છંટકાવ કરવાનો. માનો કે અમુક વાર અમુક જગ્યાએ વધારે પડી જતું હોય, અમુક જગ્યાએ ઓછું પડે, એ રીતે નહીં, પણ એવી રીતે એડજસ્ટ કરવાનું કે બધી જગ્યાએ સરખી રીતે પડે. અને બીજી વસ્તુનું ધ્યાન રાખવાનું કે જ્યાં નિંદામણનાશક દવા આપણે એકવાર છંટકાવ કર્યો તો આપણે ઘણીવાર શું થતું હોય કે થોડોક અડધો પંપ બચે ને તો આપણે માનો કે પાટલાના હળિયા હોય એમાં પાસે બીજી વાર ચાલુ કરી દે, તો એ વસ્તુ ક્યારેય નહીં કરવાની. બીજી માનો કે જંતુનાશક દવા કે ફૂગનાશક તમે મારતા હોય ત્યારે ચાલે, પરંતુ હર્બિસાઇડ ટૂંકમાં નિંદામણનાશક દવા ત્યારે તમે છાંટતા હોય ત્યારે અડધો પંપ આપણે માનો કે વહીધો તો એ માનો કે જ્યાં આપણે ઉપયોગ નથી લેવાની જમીન કે શેઢા પાડીએ કે ગમે ત્યાં, તો અહીંયા આપણે એ ઢોળી દેવાનો, પરંતુ બીજી વાર છંટકાવ કરવાનો નહીં, કારણ કે એના ઉપર જે આપણો પાક છે એમાં સાઈડ ઇફેક્ટ જોવા મળે. તો એ એક વસ્તુનું ધ્યાન રાખવાનું. અને બીજું તો કે નોઝલ. તો આપણે નોઝલ છે એ કોઈ પણ નિંદામણનાશક દવા માટે એક અલગ નોઝલ રાખવાની, જેથી કરીને આપણે કોઈ પણ ફૂગનાશક કે જંતુનાશક દવાની નોઝલ હોય તો એના સાથે ટૂંકમાં એકને એક નોઝલથી આપણે વપરાશ નહીં કરવાનો. અને આપણે નિંદામણ નાશક માટે કઈ નોઝલ વાપરવાની વધારે હિતાવહ છે? તો કે ફ્લેટ ફેન નોઝલ, એટલે કે આપણે જે પટ્ટી નોઝલ આવે તેનો ઉપયોગ કરીએ તો તેમાં આપણે વધારે સારી રીતે સ્પ્રે કરી શકીએ અને સારામાં સારું પરિણામ મળે. તો આ જે બધા પોઈન્ટ કીધા, તો એટલી ખાસ કરીને નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરતા હોય ત્યારે કાળજી રાખવી જરૂરી છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે મગફળીમાં નિંદામણ નાશક દવાની વાત કરીએ કે કઈ દવાનો આપણે ઉપયોગ કરી શકીએ. તો તેમાં વાત કરીએ તો કે સારી સારી કંપની, ઘણી બધી કંપનીની દવા આવતી હોય, તો એમાં આપણે અમુક કંપનીમાં આપણે વાત કરીએ તો કે જો આઈરિસ છે, પટેલા છે, અદામાનું આપણે સકેદ આવે છે, પછી પર્જ છે, ટર્ગા સુપર છે, એજિલ છે. તો આ બધી દવાનો આપણે ઉપયોગ કરી શકીએ અને આ બધી દવા છે એ બધું સારું જ પરિણામ આપે છે. થોડા ઘણા અંશે આપણે ટેકનિકલ ફેર છે, પણ આ બધી દવા આપણે કોઈ પણ દવાનો છંટકાવ કરીએ તો બધામાં સારામાં સારું પરિણામ મળે છે. પણ ખાસ કરીને એમાં યોગ્ય સમયે છંટકાવ કરવાનો, યોગ્ય પ્રમાણમાં છંટકાવ કરવાનો અને યોગ્ય જમીનમાં ભેજ હોય ત્યારે આપણે છંટકાવ કરીએ તો બધામાં સારામાં સારું પરિણામ મળે છે. હવે માટે આપણે ટેકનિકલની વાત કરીએ તો કે સોડિયમ એસીફ્લુરોફેન 16.5% પ્લસ ક્લોનાડીફોપ પ્રોપાગિલ 8% ઇસી ફોર્મ્યુલેશનમાં દવા આવે, કે જેમાં આપણે આઈરિસ અને પટેલા છે એ બ્રાન્ડમાં અત્યારે માર્કેટમાં વેચાય, બીજી ઘણી બધી કંપનીની પણ વેચાતી હશે. તો તેના પ્રમાણની વાત કરીએ તો કે 40 મિલી પ્રતિ 15 લીટર પંપના પ્રમાણથી આપણે છંટકાવ કરવાનો. તો તેનો આપણે છંટકાવ કરવાથી લાંબા પાનવાળું અને ગોળ પાનવાળું એમ બંને પ્રકારના નિંદામણનો આપણે મગફળીના પાકમાં સફાયો થશે. પણ એમાં એક વસ્તુનું ધ્યાન રાખવાની કે પાણીની બધું આગળ વાત કરી તો એ બધું ચોખ્ખું રાખવાનું અને ખાસ કરીને કે વીઘે 3થી 4 પંપ મિનિમમ કરવાના, તો તેમાં સારામાં સારું પરિણામ મળે. હવે બીજા આપણે ટેકનિકલની વાત કરીએ તો કે ઇમેજાતાફીર 3.75% પ્લસ પ્રોપાક્વિઝાફોપ 2.5% એમી ફોર્મ્યુલેશનમાં આવે છે. એ આપણે બધા ટેકનિકલમાં એ ગુજરાતીમાં લખી દઈશ. તો તેનો છંટકાવ કરવાથી પણ તેમાં સારામાં સારું પરિણામ મળે છે. તો આ જે બે ટેકનિકલ છે તેમાં લાંબા પાંદ અને ગોળ પાંદ એમ બંને પ્રકારના નિંદામણનો કંટ્રોલ થશે, ટૂંકમાં સફાયો થશે. હવે જે ખેડૂત મિત્રોને ગોળ પાંદવાળું બિયારણ નથી ઉગતું તો તેવા ખેડૂત મિત્રોને આપણે ખાસ કરીને લાંબા પાંદ એટલે કે પટ્ટી પાંદ જે આવે છે, સાંકડા પાંદવાળું નિંદામણ જ હોય, તો તેના માટે આપણે વાત કરીએ તો કે પ્રોપેક્વિઝાફોપ 10% ઇસી ફોર્મ્યુલેશનમાં ટેકનિકલ આવે તેનો ઉપયોગ કરી શકાય. તેના પછી વાત કરીએ તો કે ક્વિઝાલોફોપ ઇથાઇલ 5% ઇસી ફોર્મ્યુલેશનમાં આવે, કે આપણે ટર્ગા સુપરના નામથી માર્કેટમાં વેચાણ થાય, તો તે આપણે 25 મિલી પ્રતિ પંપના પ્રમાણથી છંટકાવ કરવામાં આવે તો તેમાં પણ સારામાં સારું પરિણામ મળે છે. તો ખાસ કરીને જો ખેડૂત મિત્રોને જો ગોળ પાંદવાળું નિંદામણ નથી ઉગતું અને સાંકડા પાંદવાળું જ ઉગે છે, તો ખાસ કરીને જે આપણે પાછળના બે ટેકનિકલવાળી દવા કીધી એનો ઉપયોગ કરવો, કારણ કે ગોળ પાંદવાળા આપણે ટેકનિકલનો ઉપયોગ કરશું તો નિંદામણ તો મરી જશે, પરંતુ એનું આપણે જમીનમાં નુકસાન પણ વધારે થાય છે. તો તેના માટે આપણે જો ઓછા પ્રમાણમાં ગોળ પાંદવાળું નિંદામણ હોય ને તો આપણે એને હાથેથી ઉપાડી લેવાનું કે નીંદી લેવાનું. પણ સાંકડા પાંદવાળા માટે આપણે જે આગળ બે ટેકનિકલની વાત કરી હતી કે પ્રોપિક્વિઝાફોપ અને ક્વિઝાલોફોપ ઇથાઇલ 5% EC, જે આ બે ટેકનિકલમાંથી તમે કોઈ પણ ટેકનિકલનો ઉપયોગ કરીને સાંકડા પાંદવાળા નિંદામણનો કંટ્રોલ કરી શકો. તો આ રીતે આપણે ખેડૂત મિત્રો મગફળીના પાકમાં નિંદામણ નાશકમાં આપણે જે દવાની વાત કરી તો એ દવાનો છંટકાવથી સારામાં સારું પરિણામ મળે છે. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો અને ખાસ કરીને હજી જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે, કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે એટલે કાળા કલરનું, એના ઉપર ક્લિક કરી દો, જેથી કરીને આપણે કોઈ પણ ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય તો તમારા સુધી પહોંચતા રહે. અને આ વિડીયો છે બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં પણ શેર કરજો. અને આના સિવાય આપણે મગફળીમાં ટૂંકમાં કઈ ખાતર વ્યવસ્થા પણ કઈ રીતે કરવું એ બધા ઘણા બધા વિડીયો આપણે મૂકેલા છે કે બીજી બિયારણના પટમાં શું આપણે મારવું, પછી એ આપણી ચેનલ ઉપર બધા છે, તો એના તમે હું લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ અથવા આપણી ચેનલ ઉપર જઈને પણ તમે એ જોઈ શકો છો. તો ફરી મળીએ એક નવા વિડીયો સાથે. આભાર. જય જવાન, જય કિસાન.